પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવો. ગંગા સતીની વાણી પુરાવો આપે છે કે તમારું અને મારું એક માના ઉદરમાં બીજનું રોપણ થાય અને માના ઉદરમાં 9 મહિના સુધી માણસનો વિકાસ થાય અને આ દુનિયામાં આવે, 60 80 100 વર્ષ જીવે અને પછી મરી જાય, પછી શું? આ દુનિયામાં તમે અને હું આપણી પેઢીઓની પેઢીઓ વહી ગઈ, પછી શું? તમને ને મને કોઈ પૂછે કે ફલાણા ભાઈ તો કે ગયા, તો કે હવે બસ પૂરું ગયા. ગંગા સતીની વાણી બાપુ એવો પુરાવો આપે છે કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું દેશ. આ દુનિયામાં તમે આવો, તમારો આગમન થાય, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો દેશ દેખાડું બાપુ કેવો હશે? ગંગા સતી એમ કે છે કે તમે મરી જાઓ, આ દુનિયા છોડીને જાઓ, પછીનો દેશ દેખાડું. ગંગા સતી પાનબાઈની વાણીમાં બાપુ ઉતરજો અને ઉતરો ને એમાં મગજમાં ન બેહે ને તો સદગુરુને પૂછજો કે આ શું કહેવા માંગે છે. 52 બાપુ 52 રચના કરી ગંગા સતીને આ સમજાવવા માટે, માફ કરજો, પાનબાઈને સમજાવવા માટે ગંગા સતીએ 52 પદ બનાવ્યા. એમ નામ બાપુ દુનિયા ગાણા નથી ગાતી, એમની પેઢીઓના કઈ અમારી આ કોથળા નથી આવતા કે અમારા બાપાના ગાણા ગાવશો તમે તમારી આ 10 મણ બાજરો મોકલાવી. ના, એવું નથી કર્યું છે એવું, એટલે ગાણા ગાવા પડે છે. ભજન સમજાય એવી વાત જ નથી રામ, કારણ કે મારો કહેવાનો અર્થ શું છે કે સમજાય એવું છે, પણ એવા જો માથે કોઈ સદગુરુ મળી જાય, એવા કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થાય. આ ભાગવત છે, ભાગવત. ભાગવત એટલે ભ એટલે ભક્તિ, ગ એટલે જ્ઞાન, વ એટલે વૈરાગ ને ત એટલે તરવું. આખી દુનિયામાં બાપુ માણસના અવતારમાં તરવા માટેનો જો કોઈ ગ્રંથ હોય તો આ ભાગવત છે. જો ભાગવત મગજમાં ઉતરી જાય તો આ દુનિયાનો ફેરો મટી જાય. બાકી તો એમે કથા કરી કથા કરી કથા કરી, પણ સો તો ઉભા વાહડા જેવા વાહડા જેવા, કઈ સુધારો ન થયો. શું કથા કરીને કરવાનું? આ રામકથા હોય આખી દુનિયા સાંભળે છે. રામકથામાં હોય શું? દશરથ ને 4 દીકરા અને રામ વનમાં ગયા અને સીતાજીને રાવણ લઈ ગયો ને ત્યાં હનુમાનજીએ ખબર આપી ને રામ ત્યાં ગયા ને રામે રાવણને માર્યો ને સીતાજીને લઈને આવતા. વાત તો આવડી આજ છે કે બીજું કઈ? હે, આપણે આ બાપુ જેવા વાંચતા હોય તો ભલે, મોરારી બાપુ જેવા વાંચતા હોય તો ભલે, વાત તો આવડી આજ છે ને. તો શું સાંભળ શું કરવી જો? પણ કથા સાંભળ્યા પછી જો બાપ દીકરાના સંબંધ બગડેલા ન મટે, હાહુ વહુના સંબંધ જો ન મટે, ભાઈ ભાઈના જો તિરાડ પડી હોય ન મટે, કથાનો કોઈ મતલબ નથી. મારા રામ, એક એકતાની જરૂર છે જીવનમાં. છે ને, તમે સિંહ જેવું જનાવર હોય ને અને તમે લાકડી તમારા હાથમાં હોય ને તો સિંહ અહીંયા ઊભો રહી જાય. ક્યારે આ માણસ છે, આનો ભરોસો ન કરે. સિંહને ભગાડવો હોય, તમારા પાસે હથિયાર હોય તો સિંહ ભાગે. કૂતરો હોય, બે ત્રણ કૂતરા હોય ને તમે વાંકા વાળીને પાણો લ્યો તો કૂતરો ભાગે. પણ ઓલું મધ બેઠું ત્યાં આવડો કાંકરો મારજો, ખબર પડે.
એ શું કામ ભાગવું પડે? મધ ભગાડે શું કામ? કૂતરો જેવડો હોય, સિંહ જેવડો હોય, આખલા જેવડા હોય, ઈ આપણે જ ભાગે છે. મધ ના માયકું આવડે એવડી હોય તોય આપણે ભાગવું પડે. એની એકતા છે એટલે ભગાડે છે. રામ, એક વિચાર કરજો, એક માઇક તમને કઈ ન કરીએ કે પણ એની જે એકતા છે ને ઈ એટલા માટે કહું છું કે બધા ગામ હોય ને એમાં 100 મણ દૂધ બગાડવું હોય ને તો એમાં સાઈડનું ટીપું એક જ જોવે, 100 મણ ને પથારી ફરી જાય. એટલે આવડું મોટું કામ કર્યું હોય ને એમાં દૂધના ટીપા, એટલે સાઈડના ટીપા જેવા કોક હોય એ સંભાળી લેવાય. પછી ગામ હોય ને એમાં બધા હોય, કારણ કે આવા બધા એના તો ઘણા બધા આયોજનમાં એમાં રસ લીધેલો છે ને એટલે અમને ખબર છે. અને 1000 રૂપિયા આપે ને હિસાબ નથી માગતો, 20 આપ્યા હોય ને હિસાબ માગે. ચા વાપર્યા જેટલા આવ્યા હતા, આપણે તારા 20 લેતો તારા બાપા 10 તને ઉમેરીને દે, ઈવડા ઈ જ લોહી પીવે છે. એટલે સમજાય એવી વાત નથી રા. જીવનમાં એક એકતાની જરૂર છે. હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને મારી ભલામણ એક જ હોય કે એકતા રાખો, મા બાપની સેવા કરો. બસ મા બાપ જેવા બાપુ ભગવાન, ભલે તમે જ્યાં દેતા હોય દેજો, વાપરજો, ખાઓ પીઓ, મોજ કરો, પણ મા બાપને બાપુ પહેલા જાળવજો. મા બાપ છે ને એ જ આપણા ભગવાન છે, એ જ આપણા ગુરુ છે, એ જ આપણા કુળદેવી છે. જે ગણો એ માન બાપથી તમને મને આ દુનિયા જોવા મળી હોય તો એ તમારા મા બાપથી તમને જોવા મળી છે, મારા મા બાપથી મને જોવા મળી છે. મા બાપથી બાપુ બધું પછી ચાલુ થાય. અને મા બાપ દુનિયામાં તમે દુખી કરો એટલે જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે. આપણા શબ્દો તમે સંભાળજો અને છેલ્લે જો રોતા આવડે તો મને કહેજો, હું આ દુનિયામાં હોય કે ન હોય, મા બાપને દુખી કર્યા પછી જો છેલ્લી જિંદગી તમારી બરબાદ ન થઈ જાય તો બાપુ આ ભજન ગાવાનું આપણે બંધ કરી દે. લખવું હોય તો લખી લેજો. અને હું તો આ બેનો છે ને, બેનોને ખાસ કહું કે તમારા સાસુ સસરા છે ને એ તમારા માતા પિતા છે, એને હાચવજો. મારા જેવું તમને હું તો હાથ જોડીને કહું છું, કારણ કે ઘણી જગ્યાએ બાપુ એટલા બધા દુખી છે ને એની કોઈ સીમા નથી. અને આ શરીર છે ને એક દી આપણું વ્રત થવાનું છે, લખી લેજો. અને આપણે જેવું વાવ્યું છે ને એવું જ ઉગવાનું છે, પછી રોયે મેળ નહીં પડે. તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા છે, સમજી લેજો. એને પાણીના લોટાની જરૂર હોય, બાવડું પકડવાની જરૂર હોય, બાપુ હારી પેટી જોતી હોય, હારું ઘરનું ગાડું હાંકવું હોય, વ્યવસ્થિત ધંધો જોતો હોય તો ગઈઢાના આશીર્વાદ જ કામ કરશે. બાપુ બુદ્ધિવાળા પૈસાવાળા તમે જોવો તો શહેરમાં એ રખડે 45-45 વર્ષના, કોઈ દીકરીએ નથી દેતું, પૈસાથી નકરું નથી પતતું. રામ, કંઈક માણા થવાની જરૂર છે. હું તો કોઈ નથી કહેતો આ ગાયું હાટું પ્રોગ્રામ કરવાના છે ને આ કરવાનું છે તે કરવાનું, એ બધું હવના ભાગ પ્રમાણે જ હોય. કીડીને કણ હાથીને મણ, હજાર હાથ વાળો દેશ, આપણે મરી જવું તો શું થાય? કાંઈ આપણે હાંકવતા નથી, કોઈની માથે વજન છે નહીં, બધા લઈ લઈને ફરે છે, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. તો જા તાર લેતો જાય, બીજા વાપરશે.
કાંઈ છે નહીં રામ. માણસ જન્મે ને 2-2.5 કિલો નો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય પછી શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. વચ્ચે ઠેકડા ભરવાનું છે ભલા માણસ. મજા કરી લ્યો ને મોજ કરી લ્યો. આપણા ગઢાએ સારું લુગડું નથી જોયું, સારું જોડું નથી પહેર્યું. અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, બોલો આપણને પાર્લે નથી જોયું. પણ તમે જુઓ ને હવે અત્યારે બુદ્ધિ વાળા પાછો અત્યારે કોઈ ફાટલું થીગડા વાળું પહેર્યું હોય તો હવે આ ફેશનમાં બધા ફાટલા પહેરવાનું ચાલુ કર્યા. બોલો આપણને એમ થાય કરે તમારી ભલે થાય તમારી. આપણી માવડીઓ એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો એમ કે લાય બેટા બે ટાંકા લઈ દઉં, દેહ નો દેખાવો જોઈએ. આ આપણી સંસ્કૃતિ, આ આપણું ધર્મ ને આ આપણી બાપુ કમાણી હતી. હવે એના બદલે અત્યારે ઓલા જીન્સ માથા માલપા વયા જાય, એવડા એવડા ફાંકા વાળા પહેરે ને પાછા બધા એને હારા વાળા કે. બોલો આપણને એમ થાય કે આમ તો જો આવ્યું ઈ. ઓલા માલધારી ઓલા ઘેટા ઉપર ઊન ને આમ કાતરે ને પછી આમ ઓલા ફૂમકા પાડે, હાંઠિયાને ઘેટાને ફૂમકા પાડે ને તેથી આ બધા ભણેલા શું કે ખબર એ કે આ બધા ઢોરા ભેગા રહે ને ઢોરા જેવા જ હોય. હજુ ફૂલડા ફૂલડા પાડીને કેવા બિચારા રાજી થાય. અત્યારે કરોડપતિના દીકરા આઈન પર ટકો હોય ને આઈન પર કાન ઢાંક્યો હોય તો આપણને એમ થાય ઓલા માલધારી ફૂલડા પાડતા દીવડાય અત્યારે આવ્યું. હે અરે જુઓ તો ખરા ભલા મને દી ઉઠી ગયો, દી સંસ્કૃતિ ખતમ કરી નાખી. આ બેનોને ખાસ વિનંતી કરું, ફેશન કરો ને માપે કરજો, દેહના પ્રદર્શન ન હોય મારી માવડીઓ તમે. અને હું તો તમને ત્યાં સુધીની વાત કરું જ્યાં આ દેશની આબરૂ બાપુ જ્યાં પુરુષ થાકી ગયો હો ત્યાં દીકરીઓએ આબરૂ રાખી. તમે કયો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ બાપુ છે ને દીકરીઓએ રાખી છે. એક નહીં દ્વિ દાખલા આપું તમને. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને સીતાજીને વનવાસ નહોતો, આખી દુનિયાને ખબર છે. સીતાજી રામની હારે ગયા કે પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. સીતાજીને કોઈએ નથી કીધું. દશરથ મહારાજ કહે છે કે તમે ન જાઓ, છતાંય સીતાજી રોકાણા નથી કે પતિની હારે જાવું એ પત્નીનો ધર્મ છે. અને આ 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી સીતાજીનો રામે ત્યાગ કર્યો ને રામ નથી ગયા. રામાયણ કહે છે હું કામ નથી ગયા, મારો રામ જાણે, પણ જીયા નથી. શું કામ ન ગયા? પુરુષોએ આ જ કર્યું છે. એટલા માટે કહું છું, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો અને રામચંદ્ર પરમાત્મા માં ભગવતી સીતાની જદી ત્યાગ કરે, લક્ષ્મણને કહે છે કે તારી ભાભીને મૂકી આવ. અને લક્ષ્મણ બાપુ ચોધાર આંસુ રડતો રડતો રથથી લઈને આવ્યા અને માને કહે છે કે માં તમે બેહી જાઓ, અને રથને હાંકે છે.
વાલ્મીક ઋષિના આશ્રમે બાપુએ રથને ઊભો રાખ્યો ને ત્યારે વાલ્મીક બાપુ સીતાજીને પૂછે છે કે બેટા સીતા, કે હા, કે રામે તારો ત્યાગ કર્યો તને ખબર છે? તો કે હા બાપુ. તો કે તને દુઃખ નથી થતું? તેથી બાપુ આ ભારતની આર્ય નારી કે મિથિલા નરેશની દીકરી બાપુ અગ્નિનો ગો જેને કહેવાય ઈ માં ભગવતી સીતા કહે છે કે બાપુ દુઃખ શું થાય, અમારી તો અયોધ્યાની ગાદી રઘુકુળ ગાદી છે, ત્યાં હરિશ્ચંદ્ર રાજાએ એમના ઘરવાળાને વેચી નાખ્યા હતા, હજી રામે મને વેચી છે ક્યાં? બાપુ આને રામાયણ કહેવાય. અને આવી જ્યારે બાપુ આ વાત જ્યારે મગજમાં ઉતરે ને આપણને, આપણી દીકરીઓને, આપણી વહુવારુને, તો કથા કરી કહેવાય. બાકી અહીંથી બહાર નીકળો તો હતા એવા ને એવા તો શું આ માંડવા નાખીને કરવાનું રામ, કોઈ મતલબ નથી. જો જીવનનું પરિવર્તન ન થાય તો આ ધર્મની કોઈ જરૂરત નથી રામ. મને તો એમ થાય કે જેમ ધર્મ વધતો જાય એમ બગાડ વધતો જાય, જેમ ધર્મ વધતો જાય એમ બગાડ વધતો જાય. મને અમારે બેઠા હતા વાત કરી કે આ શમશાન સાપરી માટે અને હનુમાનજીના મંદિર માટે ખરેખર ધન્યવાદને પાત્ર છો. તમારા ગામની એકતા પણ સારી મને લાગી. અને મને વાત કરી કે અમારે પહેલો ડાયરો સારું કહેવાય ને, પહેલા ડાયરામાં અમારું નામ આવ્યું એ ભાગશાળી નહીં, તમારા ગામમાં અમારે આવવાનું થયું. એટલે શમશાન છે ને, શમશાન બાપુ એ ભોળાનાથનું ઘર છે. આપણા બધાનું તો છે જ, એક દી જવાનું જ છે. આઘા હાલતા હોય તો હાલજો, પણ ઉપાડીને તો અહીંયા જ લઈ જવાના છે. ઘણા આમ આઘા હાલે કે એની પાસે શમશાન છે, હાલો ને આન કરતી જાય, એ આખું ગામ જેથી ભેગું થઈને અહીંયા જ લઈ જવાના છે. એ આપણું મેઇન ઘર ઈવડું ઈ છે. એટલે અહીંયા કંઈક આપણે કંઈક વ્યવસ્થા કરી, આપણે આ બંગલા કલર ને બલર ને બધું કરીને, એટલે ઓલું આપણું છેલ્લું ઘર છે ને એનું ધ્યાન રાખવાની જરૂર છે. સારું છે એ એના માટે આવું ભગીરથ કાર્ય કર્યું, ખરેખર ધન્યવાદને પાત્ર છું. હું બધાને દિલથી આવકારું છું. ખરેખર આવા વિચારો જ્યારે આવે ત્યારે ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને જે કાંઈ ફાળો આવે, જે કાંઈ પૈસા આવે, અમારે તો અહીંયા ઉડાડો હોય તો ઉડાડજો, ન ઉડાડો તો કંઈ નહીં, આમાંથી અમારે કંઈ લેવાનું નથી. અમારે લેવાનું વાયલા બાણે લઈ જઈશું, આમાં જ નહીં લઈ જઈએ. એટલે અમારે આપણે હું બીજા ઘોડે હું ખોટું નથી બોલતો. ઘણા તમે જોજો એમ કે અમારે પૈસા લેવા ના જ નથી, આ તમે સેવા કરવા નીકળ્યા છો. આ ફોર્ચ્યુનર ગાડીઓ છે નથી હાલે, એટલે એવું નથી, અમે લઈ જવાના છે પણ આમાં જ નથી લેવાના. એટલે આ નાખવાના હોય ને એ આ જ વાપરવાના છે. એટલે મોજ આવે તો વરવજો, બાકી નો મોજ આવે તો કઈ નહીં. પણ મારી વાતો છે ને, અમુક હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, હું દિલથી આવકારું બધાને. અને મને એવું થાય કે મારી વાત બાપુ બે જણાને પાંચ જણાને મારી વાત ઉતરે ને બસ એ જ મારો હિસાબ છે. બાકી હું આ રાયડું નાખું, ભજન કરું ને મારા હાટું કરું, તમારા હાટું કરતોય નથી. આ તો હું તો આખી રાત રાયડું પાડું, ભગવાનને એક અરજ કરું, મારા નાથ એકાદી રાયડે મારી સાંભળજે. બાકી વેરાગ આપણે કોઈને લગાડવો નથી. હું મારો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે. જો હું શું દુનિયાને શીખામણ દઉં? આપણે હું તો ખટારાનો ડ્રાઈવર હતો. આ તમારા રોડ બધા મેં ઘસ્યા છે.
હા, એટલે કહેવાનો મારો મિનિંગ ઈ છે કે ખટારાનો ડ્રાઈવર એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ બાપુ કોઈ એમ કહે કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, 5 લાખની શરત મારીને આવજો, તેથી મારી છાતીમાં ડામ દઈ દઉં. બાપુ જીવન એવું હોવું જોઈએ. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ? આનો પાવર ન હોય ને તો આ દુનિયામાં મરી જવાય. ભલા સિદ્ધાંત હોવો જોઈએ. મારું ખાનદાન કોણ છે, મારા મા બાપ ભલે ને ઘરમાં ખાવા હોય કે ન હોય એની વાત નથી, પણ બાપુ ખુમારી હોવી જોઈએ જીવનની, માણસના જીવનની, આપણા કુળની, આપણા મા બાપની, આપણી કુળદેવીની, બાપુ પરંપરાની, ખાનદાનીની ખબર હોવી જોઈએ. હારા હારા તમે જુઓ તો મોટી જ્ઞાનની વાર્તાઓ કરતા હોય, પાછા પડદાની માયા જઈને પાછા બાટલીઓ તોડતા હોય. અરે અમારે ત્યાં હો હો વીઘા પી ગયા, હો હો વીઘા. તમે ન માનતા, એના સાળે સડતા નહીં. અને સડવું હોય તો સડી જોજો, મારે યાર મને ક્યાંય ફેર નથી પડવાનો. કદાચ પીતા હોય ને બંધ કરી દો ને 5 રૂપિયા વધે તો મારે અહીંયા કોઈ મોકલાવાનું નથી, અને બધું વયું જાય કે મારે તમને દેવાનું નથી. પણ કાંઈક બરબાદ થતા મેં જોયા છે, એટલા માટે હું કહું છું. વ્યસન છે ને, તમે હાલો હું તમને દેખાડું કેટલા ઘર બરબાદ થઈ ગયા છે. ઓલા પી પીને વીઆઈ ગયા, જમીન ખૂટાડી દીધી, હવે બાયું છોકરા માં વધ્યા. ઈ બાયું બાપુ ઈ છોકરાને મોટા કરવા, ભણાવવા, વ્યવહાર હકવવો, રળવાનું, કામ કરવાનું, ઈ બાયું માથે બાપુ જે ઝાડ વાવી ગયા છે ને, ઈ જોવા હોય તો હાલો મારી હારે હું તમને દેખાડું કે આ કુટુંબ કેટલા બરબાદ થઈ ગયા. હો હો વીઘા જમીન. એને અત્યારે બાપુ આમ ભીખ માગવાની વારો આવે એમ કેવું હોય તો કહી શકાય. તો આ બધું કર્યું છે તો ઊભું આપણે હાથે જ બીજું કાંઈ. આટલી જો આપણને સમજણ ન હોય તો મને એમ થાય કે આ ભણતર ને શું કરવું. આ ભણતર આવ્યું પછી જ મા બાપના આશ્રમ ખોલ્યા. બોલો, આપણા ઘર ટાંગોડા છે બધા, કોઈ ન કીધું મારા મા બાપના આશ્રમમાં મૂકવા જવું છે. તો પછી આપણા ભણતરની જરૂર છે, 100% ભણાવવા પડે, એમાં ના જ નહીં. પણ નકરા ભણતરની જરૂર નથી, ભેગું ગણતર જોહે. આ નકરું ભણતર આપ્યું ને એમાં પાછા લગ્ન નો થાય ત્યાં સુધી બધો મેળ હાલે. બોલો, ઓલા માતાજી આવે ને ત્યાં ડખા ઉભા થાય. આપણે એમ કહીએ પણ આ તું તારે માને ને તારા બાપાને કે પણ મારી વહુ ને મારી બા નથી બનતું. એટલે અત્યાર સુધી મેળ પડતો હતો ને હવે નથી બનતું. તો તારી વહુ ને કેમ તારે એના બાપાને ઘરે વહી જાય તો એનું મોટું થઈ જાય ઘટીને પાટીએ જેવું. એમ કે એ વહી જાય તો હું શું કરું? તો માં જેથી વ્યા જાય તેથી તેડી આવજે. પણ એવા બાપુ આમ તમે જોવો ને તો ઘુમરામાં આવી ગયા છે, ભૂસમાં ગયા છે એની વાત. એટલે એક વાણી બાપુ એવું કહે છે, ભગવાનની હારે લગ્ન કરવાની વાત. આપણે આ ઊભું કર્યું છે ને તો હલવાણા છે બધા, ભલે ને બધા વાર્તા એવું કરતા હોય, અમારે આમ છે ને અમારે આમ છે, જેટલાય દખી છે ભાઈ. એટલે એક વાણી બાપુ સતાર બાપુની વાણીમાં એવું કહે છે કે આ દુનિયામાં તમને મને એક બાપુ અવતાર મળ્યો છે ને, આનંદ કરી લેવાની વાત છે. મને તો એમ થાય કે સ્વર્ગ છે ને, સ્વર્ગ આ રહ્યું સ્વર્ગ છે. ઘણા કે ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ઇન્દ્રની અપસરા આવ્યું છે ને અહીંયા ફુવારા છે ને કોક જી આવ્યું હોય કોણ મારા પગ ચાલવા છે, કોક જી આવ્યું હોય દેખાડો ને સ્વર્ગ કેવું છે પૂછવી જ કરાય એમને, કાંઈ છે જ નહીં ભલા મને. આ રહ્યું સ્વર્ગ છે. એક ગામમાં બાપુ કથા વાંચતા હતા, તમારા ગામ જેવું ગામ ને, એમાં બાપુ કથા વાંચતા હતા ને, એમાં બાપુ વાંચતા વાંચતા કે છેલ્લા દી સ્વર્ગમાંથી વિમાન આવવાનું છે, કોને ત્યાં જવું છે? જેને આવવાનું હોય ઊંચો હાથ કરે. બધાય કર્યા ઊંચા. બે જ વ્યક્તિએ ન કર્યા. બે જણા હતા ને, એને કોકે પૂછ્યું એટલે કે તમે કાં નથી કરતા? એ કે નથી, અમારે નથી જવું. એ કે પણ શું સ્વર્ગમાંથી વિમાન આવે છે? આ બાપુ વાંચે એ વક્તા કે છે. ઈ કે અમે આ ગામના જમાઈ છીએ, આ બધા જાય એટલે અહીંયા સ્વર્ગ જ છે, જાવાય દોના કચરો બધો. નથી લાગતું કે બે ડાયા હતા? હે, આખા ગામે ઊંચા હાથ કર્યા. તમારું શું માનવું છે? કોઈ દી સ્વર્ગમાંથી આવ્યું વિમાન? ઓલા બે જમાઈ ગયા, આ બધી ફળો જણ જાય ને તો આ સ્વર્ગ જ છે, આવડે આટલું પીવે અમારું. આ જો બાપુ જો મેળ પડી જાય, બાપુના હિસાબે જો કોક આવે ને લઈ જાય ને તો અમારે તો આ હિલોળા છે. અમે એમના કંટાળે છીએ. તો ઈવડા એમને નો ઊંચો હાથ કર્યો તો કે અમે બે કરત. આમ જ હાલે છે તારે બધું, કઈ છે નહીં. તમે હું ભેગા થયા ને બાપુ, આનંદ કરો, મોજ કરો. તમારું તમારે ખાવાનું છે, મારું મારે ખાવાનું, કોઈ કોઈને લઈ નથી જવાનું. પણ બાપુ જે એકતા રાખી, પછી સમાજ કોઈ બી હોય, હું એવું કોઈ મારે કોઈ સમાજ હારે, કોઈ વ્યક્તિ હારે, કોઈ સંપ્રદાય હારે, કોઈ ધર્મ હારે, કોઈ પક્ષ હારે મારે કોઈ લેવા દેવા નથી. હું તો એક જ મારો હિસાબ કે બધા હંપી રહ્યો, આનંદ કરો, મોજ કરો. ગામમાં એક નાનામાં નાનો માણસ હોય ને તો એને ભેગો રાખો આવા ધર્મ કાર્ય. બસ એકતા હશે ને અહીંયા મારા નાથને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે, 100%ની વાત. એ કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને તો જંગલના ઝાડવા રોવા માંડ્યા. મોટા ઝાડવાએ નાના ઝાડવાને કીધું, એ કે શું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વેલો મોડો કાપી નાખશે. તેથી મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી અને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા છે, જોજો. એ કે હાથા નો બનો તો કોઈ નો કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જેથી વિખવાદ જાગે તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય હોય હોય, નકર કોઈની તાકાત નથી બાપુ, કોઈ મારી પાસે હાથ નાખી શકે. એક તમારે અંદર ગમે એવો વિરોધ હોય, ગમે એવો તમારી મારી તકલીફ હોય, પણ હાંજ પડે અને વાળું પાણી કરીને આમ ઓટલે બે ભાઈ, ત્રણ ભાઈ, પાંચ ભાઈ હોય ને, આમ હાંજે ઓટલે ભેગા થઈને બેહો ને, આખી દુનિયાના આંખમાં કણું ખટકે એમ ખટકે કે મારા બેટા આમની એકતા તો જો.
અને જ્યાં જાઓ ને ત્યાં બાપુ એકતા આખી દુનિયા હોય, હગા ભાઈ હોય, લગભગ ઠેકાણ નથી હોય. ત્યાં આપણને એમ થાય ખરી આ રામાયણને આપણે વાતો ક્યાં કરી. તમે રામાયણના પ્રસંગ જોવો, રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા તો બાપુ અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો, નોખી નોખી માયોના છોકરા હતા. તોય રામે કીધું લક્ષ્મણને તું સંભાળ, કે ના આપણે નથી જોતી. ભરતને કે તું સંભાળ, કે ના આપણે નથી જોતી. અત્યારે વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈ મારી નાખે, જોઈએ છે ને આપણે. અને પછી એક જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં જોઈને ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું ફસાવી ગયો એ સાહેબ ભલે જાય પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ કાંઈ છે જ નહીં, આનંદ કરો. કદાચ કોક લઈ ગયો હશે ને તમે પ્રેમથી આપ્યું હશે, મારો નાથ આપે તેથી ભૂખ ભાંગે. ભલા માણા માણા આપે શું ભૂખ ભાંગવાની હતી. હું તો આ મારા વિડિયા છે ને, વિડિયામાં હું ક્યાંય નહીં બોલ્યો હોય, તમારે જોવું હોય તો જોજો કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને આ કરજો ને પૂંછડું કરજો. બે હાથ વાળા શું લાઈક કરવાના હતા? ઓલો જેથી કરવા માંડે તેથી બાપુ આપણો ખટારો ભરાય, બાકી માણાથી શું થવાનું? તમને અંદરથી તમારો આત્મા એમ કે કરવા જેવી છે એટલે મારો નાથ તમને સંકેત કરે ને તઈ લાઈક કરે માણા. હું કહું કરે એવું ન હોય. તમને મને બાપુ મોકો મળ્યો છે જો આપણે માણા ન થઈ શકીએ. તમે જુઓ 84 લાખ યોની છે એવું કે છે, આપણે ગણવી નથી, પણ એમ કહો પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. કોઈને જોઈ પૈસા? કૂતરા કાગડા ભેંસું ઘોરડા કોઈને જોયો? અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. ને આપણે જે જોઈએ બધું જાનવર નથી જોતું, હવા પાણી ખોરાક આ તે બધું જોવે, પણ તોય એને સીધો વિશ્વાસ છે ને આપણે વિશ્વાસ નથી. છેલ્લી પથારીએ ઉતા હોય તો ચાવીના જોડા એ ભરાયેલા હોય. હવે આ ગુડો ને આ ચોથી પેઢી દેખાણી, હવે ચા સુધી જોડા લઈ લઈને ફરજો. એક બાપા છેલ્લી પથારીએ ઉતા હતા ને તે બાપા કે આમ આમ હાથ કરતા હતા, હાવા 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 કરે. તો છોકરાની કે આઈને પછી પૈસા ડાયટા લાગે. ડોક્ટરને બોલાવી કે બાપાને બોલાય એવું કઈ કરવી. ડોક્ટરને બોલાયા, એ કે મારા બાપા આમ કરે છે હાવા હાવા, કે કઈક ઇન્જેક્શન મારીને કંઈક બોલે એવું કરો ને. એ કે 5000 થાય છે. એ કે 5000 પણ આમ હાથ કરે છે કંઈક હશે ખરું. ઠપ કર્યું કે હું કયો બાપા? એ કે ઓલો બળદિયો હાવણી સાવે એમ કહું છું. છેલ્લે છેલ્લે 5000 નો ધુંબો મર્યો. આ કોઈ ન દીધું એ બાપુ ખાય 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 નહીં, ખાવા દે નહીં. એટલા માટે જ મહાપુરુષો કહે છે કે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, કોક દી જદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. આવડું મોટું આપણે ઘર લઈને બેઠા હોય ને, કોક અભ્યાગત આવે, કોઈ ભૂખો માણા આવે અને એનું બટકું રોટલો દ્યો ને, એની જે આંતરડી બાપુ દુવા દે ને એ તમારું કામ કરી નાખે.
તમે જોવો તો આમ માણા ગામડામાં સારું, શહેરમાં તો ઓલા માગણ બિચારા એમ કહે, હે બાપા કંઈક દો ને, હે બાપા કંઈક દો, બધા એમ કહે આગળ જા, આગળ આગળ જા, આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા જ છે, ચા જાય આગળ ભોગાવામાં? બટકો રોટલો દે ને ભલામણા બટકો. પણ આને ખબર જ નથી, ભૂખની ખબર જ નથી ભલા. કહેવાનો મારો અર્થ કે આ ભજન ન સમજે ઈ બાપુ રોટલો ન દે. જેને જીવનમાં કંઈક ઉતર્યું હોય ને ઈ જ આ કરી શકે, બાકી બધાનું કામ જ નથી. આ ભજન એમ સમજાય એવું લાગે તમને? આ અત્યારે શિવરાત્રી છે, ભોળાનાથનો પ્રસંગ કહું. ભોળાનાથ નો દીકરો ગણપતિ, અને ગણપતિનું કે માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. મૂર્તિમાં છે, ફોટામાં છે, આપણે જોઈએ ને. ગણપતિ એમનો દીકરો, એનું માથું કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. તો હું એમ કહું છું, પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું, હાથીનું કામ કાપ્યું છે? આના માટે સદગુરુ જોવે. આ એમના મિસાઇલમાં કોઈ ભણાવતું નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોઈ? હોય આવું? હું કહું છું હોય. હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. લ્યો, આવું હોય? અમે આવું નવું કહી તો એ મારું હાલે છે. મને આ બેઠા છો ને, મને એમ થાય છે કે હું બોલું છું મારો ભગવાન સાંભળે છે. હું તમને બધામાં મારા ભગવાન દેખાય છે, તમને આમાં ભગવાન ન દેખાતો હોય તમારો પ્રશ્ન છે. તમારા ગામમાં બાપુ અમે હિલોળા કરીએ છીએ ને, અમે હમણાં જે બોલાવ્યું તો કેવું પડ્યું, તો જે બોલ્યા. તમારા ગામમાં તમને શરમ લાગે બોલો, અમે હમણાં હિલોળો કરીને વ્યા જાઓ. ભજનથી બાપુ ચાર્જિંગ થઈ જાય. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ અને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની ગયા. કંઈક તો નક્કી થયું છે ને. તમને મને કોઈ સંતે નથી કીધું કે આ ઘર બાર મૂકી દ્યો, બૈરા છોકરા મૂકી દ્યો, કોઈએ નથી કીધું. અને જેટલા જેટલા મહાપુરુષો છે ને, આપણી જેમ ધંધો કર્યો, બૈરા છોકરા કામ કાજ બધું એમાંથી કંઈક કરી ગયા. હવે આપણે કરવું જ કાંઈ નથી. એમાં વળી બાકી દેતા મોબાઈલ આવ્યા. આપણે એમ કે ચા હલો ચા જો કે મુંબઈ વંડી આડા ઉભા હોય, બોલો આપણને નકરા ગોળા દે ગોળા દે. અરે આ જિંદગી છે ભલા. વચનની કિંમત હોય મારા રામ. વચને ધરતી છે, વચને આકાશ છે, વચને સૂર્ય ચંદ્ર છે, વચને તમે છો ને વચને હું છું. કોને વચન કયો છો? વાણી છે તે બાપુ આખી પડી છે, હજી મને તમને આની ખબર જ નથી રામ.